Dahod ના માણેકચોક વિસ્તારમાં આવેલી ફર્નિચરની દુકાનમાં કન્યાદાનની ખરીદી કરવા આવેલા પરિવારજનો સહિત કામદાર લિફ્ટ ઉપર જતા હતા. તે દરમિયાન લિફ્ટનો તાર તૂટી જતા એકનું મોત થયું હતું, છ લોકો ઘાયલ થયા. હોળી પર્વ પૂરો થતાં જ Dahod જિલ્લાના આદિવાસી સમાજમાં લગ્ન સિઝન જામી છે, ત્યારે Dahod ના ખરોદાના રહેવાસી રમીલાબેન ડોડિયાર અને તેમની પુત્રીના આવતીકાલે લગ્ન નિમિત્તે પરિવારજનો સાથે કન્યાદાનનો સામાન લેવા માટે Dahod ના માણેકચોક વિસ્તારમાં આવેલી ફર્નિચરની દુકાનમાં ગયા હતા, જ્યાં રમીલાબેનના પરિવારજનો તેમજ દુકાનમાં નોકરી કરતો યુવક સહિતના આઠ જણા સામાન ઉપર ચડાવવા ઉતારવા માટે લગાવેલી લિફ્ટ ઉપર જતા હતા. તે દરમિયાન બીજા માળે લિફ્ટનો વાયર તૂટી જતા લિફ્ટ ધડાકાભેર નીચે પછડાઈ હતી, જેમાં દુકાનમાં રહેતા રોહિત નામના કર્મચારીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે ખરીદી કરવા આવેલા પરિવારના પાંચ સભ્યોને નાના મોટા ફ્રેક્ચર થયા હતા અને બે લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે આસપાસમાંથી મોટી સંખ્યામાં લોકો ફર્નિચરની દુકાનમાં દોડી આવ્યા હતા, સાથે જ પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો. તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ અર્થે ખસેડાયા હતા, તેમજ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે Dahod ની ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. બનાવને પગલે મૃતકના પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચતા જ હૈયાફાટ રુદનથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. બીજી તરફ દીકરીના લગ્નની તૈયારી કરતો પરિવાર પણ હોસ્પિટલ પહોંચી ગયો હતો, ત્યારે લગ્નની ખુશીનો માહોલ બદલાઈને ગમગીની છવાઈ ગઈ હતી.
આજરોજ Dahod ખાતેના માણેક ચોક, જેને યાદગાર ચોક તરીકે પણ ઓળખાય છે, ત્યાં બપોરના બે વાગ્યાની આસપાસ સૈફુદ્દીન અલ્પુશન જૈની નામનો એક શોરૂમ આવેલો છે, જેમાં ફર્નિચરનો લેવેચનો ધંધો કરે છે, જે ટોટલ છ માળનો છે, જેમાં નીચે બે માળ છે દુકાન આવેલી છે અને ઉપરના ચાર માળ છે એમાં સ્ટોરેજ આવેલું છે. એ દુકાનની અંદર પોતાના ગ્રાહકો આવેલા હતા અને ગ્રાહકોને ઉપર લઈ જવા માટે જે લિફ્ટ હતી કે નોર્મલી માલ સામાન માટે વપરાતી હોય છે, એ લિફ્ટની અંદર લઈ જવા માટે એ લોકોને ઉપર લઈ જતા હતા. એ દરમિયાન લિફ્ટ તૂટી પડતા એમાં એક વ્યક્તિ કે જેનું નામ રોહિત દિનેશભાઈ રાઠોડ છે, એમનું અવસાન થયું છે અને અન્ય આઠ લોકો છે ઘાયલ થયા છે, જે પૈકી છ લોકોને હાલમાં દવાખાનામાં દાખલ કર્યા છે અને બે લોકો છે એમની ઇન્જરી સામાન્ય હોય હાલમાં દવાખાનામાં દાખલ કરેલા નથી અને હાલમાં છે એ વ્યક્તિ વિરુદ્ધ એની બેદરકારી બાબતે ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુમાં છે.
તો સર, લિફ્ટ કયા કારણોસર તૂટી અને આમાં જવાબદાર કોને ગણી શકાય?
લિફ્ટ પ્રથમ દૃષ્ટિએ એવું જણાય આવે છે કે લિફ્ટનો જે મુખ્ય વાયર છે જેના દ્વારા લિફ્ટને ટીંગાડવામાં આવતી હોય છે એ તૂટી જવાના કારણે તૂટી હતી અને ઓવરલોડને કારણે તૂટી એવું પ્રથમ દૃષ્ટિએ માનવાને કારણે છે, જેની માટે દુકાનના માલિકને જવાબદાર ગણી શકાય છે. કેમ કે એમની જવાબદારી હતી કે પ્રથમ દ્રષ્ટિએ કે જે માલ સામાન લઈ જવા માટેની લિફ્ટ હતી એ લિફ્ટનો ઉપયોગ માણસો માટે ના કરવામાં આવે, કરવામાં આવે તો બી લિમિટેડ સંખ્યામાં કરવામાં આવે, કે લિફ્ટની કેપેસિટી ધ્યાનમાં રાખીને માણસો ભરવામાં આવે એવું પ્રથમ દૃષ્ટિએ લાગે છે. બાકી આગળની તપાસ શરૂ છે. તપાસમાં ટેકનિકલ સાયન્ટિફિક પુરાવા ધ્યાનમાં લઈ જે બી હશે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.